Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં યુવા શક્તિ યુવક મંડળ જેઓ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા 17 વર્ષથી તેઓ બાપાની મૂર્તિની સ્થાપના કરે છે અને બાપાની પૂજા કરી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના તેઓ દ્વારા કરવામાં આવી છે અને આ વખતે થીમ રાખવામાં આવી છે ઓપરેશન સિંદૂર. અહીં આર્મી જવાનના વેશમાં બાપાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂરની થીમ પર જે ડેકોરેશન કરવામાં આવ્યું છે તે સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે.
પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોને જય ગણેશ. અમારું યુવા શક્તિ યુવક મંડળ છે. અમે છેલ્લા 15થી 17 વર્ષથી ગણપતિની સ્થાપના કરી રહ્યા છે. તો અમે અને અમારું આ સુભાનપુરા એરિયા છે, high tension road, post office પાસે. અને અમે આ વખતે ઓપરેશન સિંદૂર ગણપતિની થીમ બનાવી છે, તો અમે એ રીતના ગણપતિની સ્થાપના કરી છે.
ગણપતિ દાદાની પ્રતિમા પણ જે એક આમ આર્મીના સોલ્જર હોય છે એવી રીતના બનાવી છે.
આ અમારે પ્રતાપનગરમાં ખાખી હાઉસ કરીને પોલીસના ડ્રેસ જે વેચી રહ્યા છે, એમની પાસે અમે ગયા હતા કે અમારે આ રીતે ગણપતિનો ડ્રેસ બનાવો છે આર્મીનો, તો એમને અમને સજેસ્ટ કર્યું. એમના તરફથી અમને ગણપતિનો પૂરેપૂરો ડ્રેસ ફ્રીમાં સીવીને આપ્યો છે. એમને અમને આટલી સહાય કરી છે ગણપતિ દાદાનો ડ્રેસ બનાવવા પર. નથી એમને અમારી પાસે કાપડના પૈસા લીધા કે નથી સિલાઈના પૈસા લીધા. એમને અમને ખૂબ જ ઉપયોગ કર્યો છે. ખાખી હાઉસ પ્રતાપનગરમાં એમની શોપ છે, એમને અમને બહુ સપોર્ટ કર્યો છે અને એમના થ્રુ જ આ ગણપતિ દાદાનો યુનિફોર્મ તૈયાર થયેલો છે.
આ મૂર્તિ જે ચોઈસ કરી હતી એ બનાવડાવી છે કે આવી મળી?
ના, આ સ્પેશિયલ અમે મૂર્તિકાર જોડે બનાવડાવી છે મૂર્તિ અને આ ડેકોરેશન કરતાં અમને 4થી 5 દિવસ લાગ્યો છે, સમય લાગ્યો છે.
જે ભક્તોમાં પણ કોઈક આકર્ષણનું કેન્દ્ર જમાયું છે.
અમારું લોકો દર વર્ષની જેમ આ વર્ષે પણ એટલું જ આકર્ષણ આવે છે. લોકો દૂર દૂરથી કે ગયા વર્ષે તમે સારું ડેકોરેશન કર્યું હતું, તો એ જ જોઈને આ વર્ષે પણ લોકોનો, ભક્તોનો બહુ જ ભીડ રહે છે. અને બાળકોમાં એટલો ક્રેઝ છે કે ગણપતિ, તમે જોઈ શકો છો કે ગણપતિ દાદા તિરંગો લઈને હાથમાં ઊભા છે અને બાજુમાં કાર મૂકી છે. એમાં નાના બાળકો બેસીને ફોટો પડાવીને જે આનંદ લે છે એમાં અમને બહુ જ આનંદ આવે છે. અમે આવું ને આવું દર વર્ષે નવી નવી થીમ લાવીએ એવી અમે આશા રાખીએ છીએ કે આવતા વર્ષે પણ આનાથી કંઈ સારી અમે નવી થીમ ઊભી કરીએ ગણપતિમાં અને આવી જ રીતે અમને દર્શક ભક્તોનો સાથ સપોર્ટ મળે અમને, એ જ અમારી આશા છે. અને આવો ને આવો અમે આગળ પ્રગતિ કરતા રહીએ એવી ગણપતિ દાદાને પ્રાર્થના કરીએ છીએ.
આપનું નામ?
વિવેક ઉપાધ્યાય.